બંધ કરો ભાઈ, બંધ કરો. सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। पुलिस नहीं किसी से भीख मांगते। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
બંધ કરો ભાઈ, બંધ કરો.
हफ्ताखोरी बंद करो।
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 બંધ કરો ભાઈ, બંધ કરો.
हफ्ताखोरी बंद करो। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी हफ्ताखोरी
बंद करो भाई, बंद करो। बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो।
दंड बंद करो, बंद करो, बंद करो। ખોટો દંડ બંધ કરો, બંધ કરો, બંધ કરો।
પોલીસ તેરી
હા હા
મળના તો મળી લો.
હા, મળી લો.
બધા માણસ
હા, વાંધો નહીં.
બતાવો કોણ પાંચ દસ.
પણ અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે.
અમે એની વાત
ના, એટલે બધા માણસો નહીં જાય, પાંચ આગેવાનો જાય તો અમે પાંચ આગેવાનો આમાંથી કોને પસંદ કરીશું?
ઓફિસમાં કેવી રીતે એ- એટલા માણસ કેવી રીતે?
પણ તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
રજૂઆત માટે સાહેબ બેઠા.
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરીશું. કઈ વાંધો નહીં, સાહેબ આવશે ને બહાર આવશે. અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય અહીંયા તો. હું એટલી મોંઘવારી કેટલી છે ને કઈ રોજગારી છે અહીંયા તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, સાંજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઊભા રાખીને તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે. પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે. એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ પોલીસ સ્ટેશને. કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. કે ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કા ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप चलिए अंदर, हम बैठ बैठ इसलिए बैठे हैं ना हमारा
ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ. અમને બધાને રજૂઆત જે રીતના તમને રજૂઆત કરી છે.
ખોટા ખોટા દંડ રોજના આપે છે એટલે રજૂઆત તો બધા જ કરશે.
પણ સાહેબ, આ નર્મદા જિલ્લો ગ્રામ્ય જિલ્લો છે યાર સાહેબ,
સાહેબને અહીંયા બોલાવો.
આપણે
આટલો બધો દંડ
बैठ के कराएंगे ना, चर्चा करा रहे हैं, कॉन्फ्रेंस रूम में आप दस एक मिनट
રોજના પાંચસો પાંચસો હજાર હજાર પાંચ પાંચ હજાર નો તોડ કરે.
સાહેબ,
बैठेंगे।
અમારી અમારી
બહાર બોલાય સાહેબને, બહાર બોલાય.
અમારી કુળદેવી માતાના દર્શને આવે ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડવાનું.
चैत्र भाई, आप भी जानते हैं देवमोगरा माता मंदिर पे पुलिस कितना सहकार भी करती है, वहाँ वॉलंटियर्स भी प्रोवाइड करती है।
ના ના ના, એ તમા એ સાહેબ દેવમોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવમોગરા ચાલે છે.
बिल्कुल
જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું હોય યાર. ને ગાડીઓ મૂકી દેવ, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે. જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે.
देखो पुलिस पुलिस एक नहीं नहीं हम हमारी किसी से कोई किसी के साथ कोई एलर्जी नहीं है।
યાહમોગી સેના બનાવી અમે.
हम सिर्फ कायदा एक ही रीते हर किसी पे बराबर लगाते हैं।
તો પછી તો અહીંયા કેવડિયામાં આવે છે, વીઆઈપી લોકોને કેમ દંડ નથી કરતા ભાઈ?
आ, आपको पता होगा, आप, आप आपको ये भी पता होगा पिछले दो महीने से सरकारी कार्यालय पर भी ड्राइव चल रही है हेलमेट की।
ગરીબો જ તમને નડે છે સાહેબ. ડ્રાઈવ કરો, ડ્રાઈવ કરો.
વીઆઈપી લોકોને એક પણ જણને રોકવામાં નથી આવતા ને અમારા
नहीं नहीं नहीं
અરે ભાઈ બોલવા દો.
માણસોને પોલીસ દ્વારા મારવામાં આવે છે.
અરે પણ મને બોલવા દે તારે ને
ભાઈ, તમે કોઈ બોલશો ના પાછળ રે.
સાહેબ. તમે ડ્રાઈવ કરો, અમે બી તમારી હાથે આવીએ, પણ દારૂ પર પહેલા કરો.
એ કન્ટિન્યુ ચાલુ છે ચૈતરભાઈ, કન્ટિન્યુ ચાલે છે ચૈતરભાઈ, કન્ટિન્યુ ચાલે છે.
ડ્રગ્સ વેચાય છે એમાં પહેલા કરો, બરાબર, એના પર પહેલા કરો. નહીં આંકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો. બુટલેગરો કેમ તમે ડ્રાઈવ નથી કરો? મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે દસ જગ્યાએ બનાવ્યા.
જાતે પેટ્રોલિંગ કરે છે.
જો ઘનસેરા બનાવ્યું, મા ચોકડી બનાવ્યું, કંકાલા બનાવ્યું, નીંગડ બનાવ્યું, સેજપુર બનાવ્યું, પણગામ બનાવ્યું, મોવી બનાવ્યું. ભાઈ કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને? ને એ ચેકપોસ્ટ પર કોઈ દારૂવાળાને તો દારૂ દારૂવાળાને તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલ મજૂરી અને તમે આવી રીતના દંડ કરો.
आओ चलो, आ, कोई बात नहीं, हम आपकी रजूआत है सारी की सारी हम सुनेंगे। आइए आइए आप आई जाओ, आई जाओ।
તો પછી યાર સાહેબ, આ તમે છે ને આમાં નિર્ણય લો.
સાહેબ ને બહાર બોલાવો ને સાહેબ, એસી વાળા ચેમ્બર પર.
આવશે સાહેબ અહીંયા રજૂઆત કરી રજૂઆત કરવા એ સાહેબ આવશે, સાહેબને અહીંયા રજૂઆત કરી દઈશું. અમે અમે રજૂઆત કરવા માટે તૈયાર છે.
એ તમે આગળ બહુ ના લેજો બાઇક તમારું, હે પછાઈ રાખો.
સાહેબને પાંચ મિનિટ બોલાવી લો.
એક તો તમે અહીંયા આવવા માટે દસ જગ્યાએ નાકા કરી દેવા, અમારે હું લડ, અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે? અમારે પરમિશનો લેવાની અમારા સંવિધાનિક અધિકારો નથી કે રજૂઆત માટે અમારે દસ જગ્યાએ તમારી હાથે જીબાજોડી કરવાની? ભાઈ, આટલું બધું ઉમરવામાં ખોદી નાખ્યું અઢાર કરોડની માટી, કોણે ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાઈને પોલીસ સ્ટેશનને હોઈપી, એ પોકલેન રાતોરાત ને ટ્રકો રાતોરાત તમે છોડી દો, કોનું સેક્શન ચાલે છે? હા, અહીંયા બાઇક વાળો બિચારો મજૂરી કરવા જાય ને તમે હજાર રૂપિયા દંડ આપી દો. અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ઓવરલેટ ટ્રકો ચાલે છે, એમને રોકો, દારૂવાળાને અટકાવો, અમે બી સહકાર આપવા તૈયાર છું. લાયસન્સ મેળો રાખ્યો ભાઈ, મને જવાબ આપો, લાયસન્સ મેળામાં કેટલા જણના લાયસન્સ કાઢી આપ્યા તમે? ઉભા રહો એ ભાઈ,
તમે ના બોલશો પાછળ ભાઈ, સાંભળો
શાંતિ રાખો ને. તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં, પાંચ હજાર લોકોને ઉમરપાડા, સુરત ને તાપીન બધાથી બોલાવ્યા, કેટલા જણને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા? જવાબ આપો મને. ડેડિયાપાડા તમે લાયસન્સ મેળો રાખ્યો, જગ્યા પર કેટલા જણને લાયસન્સ કાઢી આપ્યા તમે? હેલ્મેટની જાગૃતિ કરાવો ને, પહેલા લાયસન્સની જાગૃતિ કરાવો. ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો, સરકારો બદલાતી રહી છે ભાઈ, અમે અહીંયા જ છે, બરાબર છે. આવી રીતના અમારા આદિવાસીઓ પર જરા બી અત્યાચાર અમે નહીં ચલાવીએ. દેવ મોગરા અમારી કુળદેવી છે, આદિ અનાદિકાળથી પંદર હજાર વર્ષથી અમે ત્યાં હિજારી ચડાવવા જઈએ છીએ, ત્યાં તમને શું નડીએ છીએ ભાઈ અમે? દેવ મોગરામાં કેમ તમે કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો ને અમારા ગરીબ લોકોને ત્યાં હેરાન કરો છો.
શરમ કરો.
લાલુભાઈ આવતા રહો, બિલકુલ નહીં ચાલે. ના બોલાવી લો, અમે બધા જવાના, આવવાના તો બધા જવાના.
ના જવાના તો બધા સાહેબ, નકર ના ના એ તો ભારત બોલાય અમારી બધાની રજૂઆત છે.
ના ના ભાઈ, એવું નહીં ચાલે. ના ના, અમે બી આવ્યા જ છે ને.
હા સાહેબ, જ ક્યાં તમે પ્રશ્ન કરે છે, તમે જવાબ નથી આપતા, તમે નથી પડો.
તો પછી આખી જન તમે સર્વે કરાવો. નર્મદાની સાહીઠ ટકા જનતા પોલીસથી ડરે છે. તમારે શાંતિ, સલામતી, સુરક્ષા તમારી જવાબદારી છે, ડરાવવાની તમારી જવાબદારી નથી. તમારી ડ્યુટી કાયદો વ્યવસ્થા જાળવવાની ભાઈ, પોલીસ ડરાવે છે.
આ તો ભાજપના ઈશારે રેડો પાડવા જશે.
દારૂવાળા પર રેડ પાડો ને, અમે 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 કહીએ છીએ, અમે અમે આવીશું તમારી સાથે, ડ્રાઈવ કરો ચાલો.
ભાઈ ધક્કા ના મારો દોસ્ત.
અહીંયા તો દૂધ વાળાને ઘરે ઘરે દૂધ વેચવા જવું પડે, દારૂ વાળાને ત્યાં તો અહીંયા હાટડીઓ ચાલે છે. રેડ પાડો, અમે છે તમારી સાથે, ચાલો. કેમ દારૂ વાળાને દારૂવાળા વેચવા વાળા કેમ તમને મળતા નથી? વેચવા વાળા કેમ મળતા નથી? મંથલી દસ પેટી ડેલી લાવો એને દસ લાખ રૂપિયાનું સેક્શન. મંથલી ચાલી પેટી લાવો, ડેલી ચાલી પેટી વેચો એને વીસ લાખનું સેક્શન. નથી ખબર કે અમને?
અરે હા, પણ
એ ડી ક્વોલિટીનું દારૂ આવે છે ભાઈ, અમારા બધા જુવાની એમાં મરવા થયેલા.
અમને તમે માહિતી આપો.
નહીં તો તમે અમને અમને છે ને દેશી મોવડાનો પરવાનગી અપાવી દો.
સતત સતત અમારી રેડો ચાલુ છે, નહીં, સતત રેડો ચાલુ છે ચૈતરભાઈ.
આવું ડી ક્વોલિટીનું દારૂ અમારા વિસ્તારમાં બિલકુલ જોઈએ નહીં. તમે ચેકપોસ્ટ અહીંયા વચ્ચે વચ્ચે બનાવો તો બોર્ડર પર બનાવો ને, દારૂ જ્યાંથી આવે છે ત્યાં.
આપ આવો.
સાહેબને કહો અમને અહીંયા ખુલાસો આપે, કેમ હેરાન કરવામાં આવે છે નર્મદાની જનતાને, પછી અમે આવીશું. આવું થોડું ચાલે. તમને કઈ સત્તા નથી આપી. ભાજપ વાળાના પ્રોગ્રામો થાય એનો ખર્ચો તમે દંડના નામે લોકો પર ઉઘરાવો. કોરોનામાં અમે બેઠેલું છે બે વર્ષ સુધી, બિલકુલ નહીં ચાલે. તો પછી યાર બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને, અમે કા ના પાડીએ છીએ?
ગધેડથી દારૂ આવે છે તો પોલીસ પોલીસની પ્રોટેક્શન હોય છે.
અરે નાવડાઓ ભરી ભરીને આવે પોલીસ પ્રોટેક્શનમાં, અહીંયા
ગાડી ત્યાંથી આવે ને નીકળે ગધેડથી દારૂની, તો છેક કેવડિયા સુધી એને પોલીસ પ્રોટેક્શન આપે.
નાવડીઓ ભરી ભરીને આવે, તોય કઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. આવું થોડું ચાલે યાર.
હમણાં જ એક બુટલેગરને દબાણ આપવામાં આવ્યું પોલીસ દ્વારા.
તમે ખુલાસો આપો, પેલી ચાર ટ્રકોને એક પોકલેન કેમ છોડી દેવામાં આવ્યું, કયા કારણસર? ગામવાળા બધા જવાબ માંગે છે, આવ્યા છે અમારી હાથે ઉમરવાથી.